નમસ્કાર મિત્રો, કાલે આપણે જે અભિયાન ચલાવ્યું અને આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં આપણે કીધેલું આવેદન આપવાનું ત્યાં ત્યાં ઘણા લોકોએ આવેદન આપ્યું અને ઘણા લોકોએ આવેદન ન આપ્યું. તો એના તારણને આધારે અને આજે આપણે શું કરી શકીએ એના આધારે એક વિડીયો બનાવું છું. પહેલાં તો મહત્તમ લોકો સુધી વિડીયો પહોંચે અને આપણી વાત આગળ વધે એવો આપણે પ્રયાસ કરીશું. પહેલાં તો આવેદન આપણે સમગ્ર ગુજરાતમાં આપવાનું કીધેલું, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ બહુ બધા આવેદન અપાયા, આનંદની વાત છે. સ્થાનિક કક્ષાએ જ આપવાના હતા એટલે તમારે કલાક એક ફાળવવાની હતી કે 2 કલાક ફાળવવાની હતી તમારા સ્થળ પર. ગાંધીનગર આવવાનું નહોતું, કશું કરવાનું નહોતું, એક અરજી લઈને જવાનું હતું અને આવેદન આપવાનું હતું. આશા રાખું કે હજી પણ બાકી હોય તો આ એક દિવસ 2 દિવસની અંદર તમારા તમામ જિલ્લા કલેક્ટર હોય કે તાલુકા પંચાયત હોય કે ડીઓ હોય ત્યાં તમે આવેદન આપી દો અને એક ફોટો અને વિડીયો લઈ લો. બીજી વસ્તુ ખાસ કહેવાની મિત્રો એ છે કે વાત એવી કરવી છે કે આવેદન આપવા માટે આખા શહેરમાંથી કે આખા તાલુકામાંથી ફક્ત 2 જ વ્યક્તિઓ હશે, ફક્ત 5 વ્યક્તિઓ જ હશે જેને નોકરીની જરૂર હશે, જે ખરેખર બીજા માટે લડી શકે. આ આવેદન 1થી 12 ધોરણની અંદર જગ્યા વધે અને વયમર્યાદામાં વધારો થાય એટલા માટે હતું. તો હું એવું માનું છું કે કદાચ તમે ઘરની બહાર નીકળો તો આમાં કોઈને નુકસાન ન હતું. અમુક અમુક જિલ્લામાં આવેદન આપ્યા અને એક એક વ્યક્તિએ આપ્યા. મને ગર્વ છે એ વ્યક્તિ ઉપર, એની હિંમત ઉપર દાસ છે. પણ દુઃખ એ વાતનું થાય કે એ જિલ્લામાં 500 500 જેટલા ઉમેદવારો હોય, હજાર હજાર જેટલા ઉમેદવારો હોય, ઉમેદવારને લડવા માટે એક કલાક નથી મળતી પોતાના સ્થાનિક જગ્યાએ જવા માટે. માહોલ બહુ સારો બન્યો છે. ન્યૂઝ મીડિયાએ આપણી નોંધ લીધી છે, એ બદલ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ, પત્રકારોનો ખૂબ ખૂબ આભાર માનીએ કે જેને ગુજરાતના શિક્ષણ માટે આપણને સાથ સહકાર આપ્યો. પણ મિત્રો, મારો કહેવાનો મતલબ એવો છે કે તમે ઘરની બહાર નહીં નીકળો ને ત્યાં સુધી કોઈ મુદ્દો બનશે જ નહીં. મને પેટમાં દુખે છે તો ડૉક્ટર પાસે મારે જ જવું પડશે, મારે જ સારવાર કરાવવી પડશે, મારે જ દવા પીવી પડશે, મારે જ ટ્રીટમેન્ટ લેવી પડશે. મને પેટમાં દુખે છે ને કોઈક મારા માટે દવા લઈ આવે ને કોઈક ડૉક્ટર પાસે જઈ આવે ને કોઈક સારવાર કરી લે તો મારું દર્દ નથી દૂર થઈ જવાનું. અને ક્યારેક પોતાના દર્દ દૂર કરવા માટે નહીં, અન્યના દર્દ દૂર કરવા માટે પણ લડવું પડે. આપણે શિક્ષકની જાત છીએ.
તકલીફ થાય, પીડા થાય. અભિયાન સફળ છે, નો ડાઉટ, પણ જ્યાં એક એક વ્યક્તિએ જવું પડે, આખા જિલ્લાની અંદર 500 500 1000 1000 વ્યક્તિઓ હોય, એનાથી શરમજનક વાત કઈ કહી શકાય? ચાલો, પછી આપણે એના વિડીયો મૂકીએ છીએ ગ્રુપની અંદર, તો કમસે કમ ઘરે બેઠા તમારી જવાબદારી તો બને ને તમારા સ્ટેટસમાં, તમારા ફેસબુકમાં, તમારા ઇન્સ્ટાગ્રામમાં, તમારા બધા વોટ્સઅપ ગ્રુપની અંદર, તમારા તમામ સોશિયલ મીડિયામાં અથવા તો આપણા ને આપણા ગ્રુપમાં આપણે શેર કરીએ. એક કાં તો આપણા અભિયાનની માહિતીનો અભાવ છે જે દરેક લોકો સુધી ન પહોંચી શકતો હોય, તો એ પહોંચાડવામાં કંઈક આપણી કચાશ છે. અને કાં તો જાણી જોઈને મારો વારો આવી જવાનો છે, મારે જગ્યા વધારીને શું કામ છે, જાણી જોઈને આપણે આંદોલનમાં આવતા નથી, કારણ કે આપણે પોતાનો અંગત સ્વાર્થ જોઈ લઈએ, મારો વારો આવી ગયો, થયું પત્યું, અથવા મારો વારો નથી આવવાનો તો મારે શા માટે જવું જોઈએ? આ હકીકત છે અને સત્ય છે, સ્વીકારવું જ પડશે. 1થી 12 ધોરણનું આપણે લીધું હતું, છતાં પણ આપણે એમાં ન જોડાઈએ. કે તમે 1થી 5 વાળા હોય, 6થી 8 વાળા હોય કે 9થી 12 વાળા હોય કે વયમર્યાદાવાળા હોય, દરેક જિલ્લામાં 5-5 વ્યક્તિઓ તો આવા હશે જ. ન જોડાઈએ તો એ દુઃખની વાત કહેવાય. આ કોઈ પર્સનલ ચેતન ધામેલિયાનું આયોજન નહોતું, આ તો આખા ગુજરાતના tet tat pass ઉમેદવારોનું આયોજન હતું. તો આપ કેમ ન જોડાઈ શકો? સહભાગી કેમ ન બની શકો? અને તમને તો ફાયદો છે, અન્ય વ્યક્તિઓને પણ ફાયદો છે. પણ હવે અમને લડતા પહેલા 10 વખત વિચાર કરવાની ફરજ તો પડશે, 100% અમારે વિચારવું તો પડશે. અરે ઘરે બેઠા તમે સોશિયલ મીડિયાને તો તેજ બનાવી શકો ને. સોશિયલ મીડિયામાં કમસે કમ હું એક ગ્રુપમાં મૂકું તો બધા ગ્રુપમાં મૂકવાનું કામ આપણું હોય છે. 2-4 વ્યક્તિઓ બિચારા સક્રિય જે તરત જ તે મૂકી દે છે, બાકી બધા શું કરો છો? આવો તમાશા દેખો, ચલે જાઓ. લડત અનેક રીતે લડાય, ભાગીદાર અનેક રીતે થવાય, અને આ ભાગીદાર થઈને પુણ્યનું કામ કરશું ને એ કર્મ કદાચ આપણને ફળશે. બાકી તમારી મરજી છે, તમને ના સમજાવી શકું હું બહુ. જેને સાથ આપ્યો એને તો બે હાથ જોડીને લાખ લાખ ધન્યવાદ છે ને એને ખરેખર ખૂબ ખૂબ પ્રણામ અને વંદન છે કે જેને સાથ આપ્યો, જેથી અમારો જુસ્સો વધે. પણ હવે ઘરે બેઠા સોશિયલ મીડિયાની અંદર તો આપણી વાતને તેજ કરો, આપણી વાતને દરેક વ્યક્તિ સુધી પહોંચાડો, આપણી વાતને લોકો સુધી પહોંચાડો, આપણી વાતને સરકાર સુધી પહોંચાડો. મીડિયા બિચારી એનું કામ કરે જ છે, આપણી વાતને રજૂ કરે જ છે.
પણ એ મીડિયા માટે આપણે કંઈક કરવું જોઈએ ને, એ આપણી જવાબદારી બને છે. અને આપણે આપણી નૈતિકતા ચૂકીને આપણે ફક્ત સ્વાર્થ જોઈએ છે, એ નહીં કરવાનું. ભલે તમે ન લડો, કોઈ યોગ્ય રીતે ભાગીદાર તો બની શકો ને. પોતાના જિલ્લાની અંદર જ્યારે આયોજન થાય ત્યારે તો કામ કરી શકો ને. આ જીવાયસી સમિતિ દ્વારા જ્યારે આયોજન થયું હતું જગ્યા વધારા, અમથા બધા બહુ કહેતા હતા જગ્યા વધારા માટે લડો, જગ્યા વધારા માટે લડો. હવે તમે જ બહાર નહીં આવો જગ્યા વધારા માટે, તમે કહેતા હતા તમે જ બહાર નહીં આવો તો કઈ રીતે મેળ આવશે? તમારે પણ બહાર આવવું પડશે ને. તમને પેટમાં દુખે છે તો તમારે સારવાર લેવી પડશે. ડૉક્ટર કદાચ કોઈ બીજો બની જશે, પણ દવા તો તમારે લેવી પડશે ને. એટલે આ વાતને સમજો, સંપૂર્ણ વિડીયોને સાંભળો. તમને યોગ્ય લાગે કે ના, આપણા બીજા ઉમેદવાર સુધી, આપણા શિક્ષક મિત્રો સુધી, આપણા જ અન્ય ઉમેદવાર મિત્રો સુધી પહોંચાડવા લાયક છે તો જ પહોંચાડો. ઘરે બેઠા સોશિયલ મીડિયામાં તબાહી મચાવી દો ને યાર. ગઈકાલના, હવે આજની વાત કરું, આજે શું કરવાનું છે. ગઈકાલના જેટલા ફોટો હતા, વિડીયો હતા, જેટલા આવેદન આપવામાં આવ્યા હતા, મીડિયાની અંદર જે કાંઈ પોસ્ટ આવી હતી, ન્યૂઝપેપરની અંદર જે કાંઈ આવ્યું છે, એ બધું આજે આપણે ટ્વીટ કરવાનું છે. અને આ ટ્વીટ કરી, રીટ્વીટ કરી, રીપોસ્ટ કરી, આપણે ટ્રેન્ડિંગમાં ન થવું. તમ તારે આખો દિવસની અંદર તમારે ગમે ત્યારે થઈ શકે, આપણો મુદ્દો લોકો સુધી પહોંચવો જોઈએ. કોઈ પણ આંદોલનની સફળતા જ્યારે અંદર લોકો જોડાય, લોકોમાં જાગૃતિ આવે, લોકો મુદ્દાને સાચી રીતે જાણે એમાં છે. અને સાચી રીતે જાણ ક્યારે થશે? જ્યારે આપણે એ લોકો સુધી પહોંચાડશું. તો આપણે લોકો સુધી મુદ્દો પહોંચાડવા માટેનો પૂરતો પ્રયાસ કરીએ, દરેક વ્યક્તિ સુધી આપણો મુદ્દો પહોંચે એટલા માટે આજે ટ્વિટરમાં, સોશિયલ મીડિયાના દરેક માધ્યમની અંદર ઘરે બેઠા મહેનત કરવાની છે. કલાકે 10 મિનિટ ફાળવવાની છે, કલાકે 10 મિનિટ. અને 12 દાણ 120, 12 કલાકમાં 120 મિનિટ તમારે 2 કલાક ફાળવવાની છે. કટકે કટકે મોબાઈલ લો ત્યારે પોસ્ટ, રીપોસ્ટ ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયામાં તમે નાખી શકો છો. આટલું જ વર્ક કરવાનું છે, બીજું કશું જ તમારે કરવાનું નથી. આટલું તો કરશો ને? ઉમેદવાર છે, શિક્ષક છે, ભવિષ્યની લડત છે, ગાંધી ચીધ્યા માર્ગે છે, ફક્ત રજૂઆત છે મિત્રો. આપણા જ 500 ઉમેદવાર લાગે, એના ઘરનો દીપક સળગે, એને નોકરી મળે, અને આવો યુવા તરવૈયો, જ્ઞાની અને લડવૈયો શિક્ષક જો મારા વિદ્યાર્થીઓને મળે તો એનું શિક્ષણ કેટલું મસ્ત બને. હું આશા રાખું કે એક શિક્ષક તરીકે જ્યારે આપણે નોકરી મેળવશું ને ત્યારે સૌ પ્રથમ આપણે વિદ્યાર્થીનું હિત જોઈશું. સરકાર એને પગાર આપે છે આપણને, એ પગારની અંદર આપણે એટલું કામ કરીને દઈશું એને.
અને આ જેટલા લડવૈયા લાગશે ને લગભગ શિક્ષણની શકલ બદલશે અને શિક્ષણને ઉચ્ચ કક્ષાએ પહોંચાડવાનો પ્રયાસ કરીશું. હું મારા થકી જેટલો થાય એટલો કરીશ, તમે તમારા થકી થશો ને એક નવું ઉદાહરણ પૂરું પાડીશું કે અમે ફક્ત લડતમાં નહીં, અમે શિક્ષણમાં પણ માનીએ છીએ. આપણી ફરજ છે આપણા ગુજરાત પ્રત્યેની, આપણે પગાર લઈએ છીએ ત્યારે આપણી ફરજ છે ને શિક્ષણ આપવાનું. ભલે નોકરી મળે ત્યારની વાત છે, પણ આપણા સિદ્ધાંતો તો આવા જ હોવા જોઈએ મિત્રો. વાંધો નહીં, પણ આજે ટ્વિટર અભિયાન, સોશિયલ મીડિયા અભિયાન, વોટ્સઅપ અભિયાન, અલગ અલગ માધ્યમો જે હોય, ઇન્સ્ટાગ્રામ, એ માધ્યમોમાં આપણે આગળ વધીએ, આપણો મુદ્દો લોકજાગૃતિ માટે પહોંચાડીએ, દરેક ઉમેદવાર સુધી પહોંચાડીએ અને પ્રયાસ કરીએ. અને ફરી એક વખત કાલના અભિયાન માટે જે જે લોકોએ સાથ અને સહકાર આપ્યો એને વંદન, અને જેને ઘરે બેસીને નજારો જોયો એને અભિનંદન, અને જે ફક્ત માહિતી મેળવે છે એને લાખ લાખ વંદન, અને જે મૂક પ્રેક્ષક બનીને આ બધું નિહાળ્યા જ કરે છે એને લાખ લાખ અભિનંદન. સમજો તો સારું છે અને ન સમજો તો એનાથી વધારે સારું છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.